આપણે આવી ગયા છીએ ખેતરમાં અને આ છે આપણું ખેતર.
તો આપણે વાળવાનું સ્ટાર્ટ કરીએ હવે.
જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે જઈએ છીએ ડોગરવાડા. આપણા ત્રણ ડીજે વાળા જે આપણા માણસો હતા, જયેશભાઈ, નિલેશભાઈ ને હું, તો આપણે ડોગરવાડા જઈએ છીએ મારા મમ્માના ઘેર. તો ત્યાં જઈને તમને વિડીયો બતાવ્યું.
બંકા હેડ્યા જઈ જરા ડોગરવાડવા. ભાઈ
ગાડીઓ મળતો નહીં એટલે
આવો આવો.
ડોગરવાડવા આવું.
તો મિત્રો, આપણે ડોગરવાળા જઈએ પણ જ્યારે આપણે ડીજેની સિઝન ના હોય ત્યારે જ આપણે આ કામ કરીએ છીએ. એ પણ આપણા માણસો નહીં મળતા એટલા માટે. તો ત્યાં જઈને તમને પૂરું બતાવીએ કેવું છે ખેતરને બધું. તો ત્યાં જઈને વિડીયો બતાવીએ તમને. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી જવા છે. આ છે નહેર અને આપણે હવે પહોંચી જ જવા છે. તો ત્યાં જઈને બતાવીએ તમને.
આપણે આવી ગયા છીએ ખેતરમાં અને આ છે આપણું ખેતર. અને હવે વાળવાનું સ્ટાર્ટ કરીએ. આ છે ખેતર.
તો મિત્રો, જો આપણે આ વાળવાનું સ્ટાર્ટ કરી દીધું છે. અત્યારે આ બધા બીજા બે માણસો છે અને આપણે ત્રણ જણા બંકા વાળીએ છીએ જોવા. તો મિત્રો, આપણે બહુ કટ લીધા નથી, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જાય એટલા માટે. તો જો અત્યારે આપણે વાળવાનું ચાલુ જ છે.
તો મિત્રો, આ જો આપણે અડધું વાળ્યું અને હવે જઈશું આપણે જમવા. જો લઈ જાય બધું આ ઝાડને છે.
તો મિત્રો, જો આપણે નિલેશભાઈ જમવાનું કાઢા, તો જમીને પછી આપણે ડાંગર વાળવાનું ચાલુ કરીશું. અત્યારે આપણે શાંતિથી જમી લઈએ, પછી તમને બતાવું.
જો બધું અડધું આ તો આપણે વાળી નાખ્યું આટલું. બીજું આ બધું છે તો દેખાય છે, એ બધું વાળવાનું બાકી છે. એ બધું વાળશું પછી આ ખાઈ બાઈને વાળશું બધું.
તો મિત્રો, આપણે ફાઇનલી જમવાનું કાઢ્યું છે ને આપણે જમી લઈએ હવે શાંતિથી.
તો મિત્રો, આપણે પાછા આવી ગયા છે ડોગર વાળવા અને મોજ પણ કરીએ છીએ અને ડોગરે વાળીએ છીએ.
હાય હાય કરો. ઇલા, જો તો ખરો બાપા, મને તો.
તો ખાલી ખાલી કરે. હાય મારી હા, તો મિત્રો, આપણે અત્યારે આપણા ડોગર જે કાપી લીધી હતી, હા, જે હતી ડોગર કાપી લીધી હતી અને અત્યારે આપણે જઈએ છીએ ઘેર. આન તાર ઘેર આપણે અત્યારે જઈશું ઘેર. આ જો આપણું બાઈક.
તો ફાઇનલી ગાઈસ, આપણે પાછા નીકળી ગયા છે ઘરે જવા. ડાગર આપણે વાળી લીધી છે અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ બીજા બ્લોગમાં.